નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર કુણાલ ચાંદવાર છે અને હું ઝાયડસ અમદાવાદમાં એલર્જિસ્ટ, ક્લિનિકલ ઇમ્યુનોલોજિસ્ટ અને રૂમેટોલોજિસ્ટ છું. એટલે એલર્જીનો ડૉક્ટર, ઇમ્યુન સિસ્ટમ એટલે આપણી જે રોગ પ્રતિકારક શક્તિ હોય એના અને વા સંબંધિત રોગોના ડૉક્ટર છું. હું મહેસાણા દર મહિને જે પહેલો ગુરુવાર આવે ત્યારે આવું છું અને અહીંયા હું એલર્જી, કોમ્પ્લેક્સ એલર્જીક ડિસઓર્ડર્સ જેમ કે શીળસ આવી, નાકમાં વારંવાર છીકો આવી, આસ્થમા કે દમની તકલીફ હોવી અને કોમ્પ્લેક્સ એલર્જી, નાકની, શ્વાસની, ચમડીની કોઈ બી પ્રકારની એલર્જી હોય એના ડિસઓર્ડર્સ, વા અને વા સંબંધિત રોગો જેવી રીતે સંધિવા હોય કે લુપસ કરીને એક વા હોય કે સોરિયાટિક આર્થરાઇટિસ, સોરિયાસિસથી ચામડીની રોગ હોય એના કારણે જે વા થતું હોય એ બધા રોગોનો ડૉક્ટર છું. સાહેબને છેલ્લે ક્યારે બતાવ્યું છે?
સાહેબને 23.
એટલે જે હૃદયનો પ્રેશર હતો ને એ તો પહેલાં કરતાં ઘણો ઓછો થયો છે. એ લાસ્ટ ટાઈમ 67 હતો જે હૃદયને પ્રેશર આવે, અત્યારે એ 40 થયો છે, તો એમાં તો સારો એવો ફેર છે. જે ફેફસાની કેપેસિટી હતી એમાં બી એક રિપોર્ટમાં તો થોડોક ફેર આવ્યો છે, 5%નો જ આવ્યો છે, પણ ઇન્ડિકેટ કરે છે કે કદાચ ધીમે ધીમે આરામ પડશે. સો થોડું ઘણું ફેર તો પડે છે, સ્લો પ્રોસેસ છે, તો ધીમે ધીમે ટાઈમ લાગશે, પણ એટલીસ્ટ એટલું ઇન્ડિકેટ કરીએ કે આપણે સરખી દિશામાં જઈ રહ્યા છે.
હા, બરાબર છે.
સો પોસિબલી એકવાર 6 મહિના થઈ જાય. આમ તો દવા ચાલુ કર્યા કેટલો ટાઈમ થયો?
આપણે દવા ચાલુ કરી લગભગ
3 મહિના પેલા આગળ.
4-5 મહિના જેવું.
4 મહિના.
ઓકે, સો એકવાર એક વર્ષ પછી એકવાર સીટી રિપીટ કરાવીને જોઈશું કે એકચ્યુઅલી સીટી સ્કેનમાં બી કેટલું આરામ છે ને નથી.